હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હેડો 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 હેડો, બરોબર ફિટ કરી દઉં. હલો નહીં. હા હા, બરોબર બે ત્રણ કટકા બરોબર ભાગી નાખું. હા, હજી કઈ શેઠ કેટલા રે? હજુ આયા નહીં વરીન ડબ્બા તૈયાર કરી દીધા. હા, આ બાજુ હેડો, ટોપડા બોપડા બોપડા બધું હેડ છે. હા, બચ્ચો ઘર કાઢી મેલવા દે.
ગમે તે પણ કહું છું, મારા ભાઈએ કહું છું, બરફની લારી તો કમ્પ્લીટ કરી નાખી છે પાછો કહું છું. ના ના, ગમે તે પણ પાછો ઓ તાણી પેલા પજે લાગવું પડે. પેલા તો મારો નિયમ છે, પેલા મારો ધંધો હોય ને એટલે પેલા તો મારા પજે લાગવું પડે.
આવો આવો આવો, લાગો લાગો.
એટલે તારો ભા અગરબત્તી કરી છે કે નહીં કરી કહું છું?
નહીં કરી
એટલે હું તંબુરો નહીં કરી, અગરબત્તી કરવી પડે પેલા, પછી કરવું પડે બધું આગળ કોમ.
તો સેટ તો કરવા દે પેલા, ફિટિંગ કર્યા પછી કે બધી કરવાની.
ફિટિંગ પછી કરવું પડે, પેલા અગરબત્તી કર કહું છું, ફટાફટ કહું છું.
કદે કદે પર દે.
ફટા પેટી લાવ્યો છે કહું છું.
નહીં મારા પાસે તમે તમારા જોડી હોય.
એટલે હું તંબુરો લઈને આવ્યો છું કે કહું છું તને?
ચેક કરું બરો
હા, હું તંબુરો લઈને આવ્યો છું, અગર કહું છું, ફટાફટ કહું છું.
બરો લાગો દે, વાયરો આવે છે.
હું તંબુરો વાળો હતો, આમ બે હાથ ભેગા રાખને કહું છું. ના ના, ગમે તે પણ પાછો કહું છું. અને જય માતાજી, જય માતાજી બરફ એટલે કહું છું, એક નંબર કહું છું, પાછો કહું છું.
લ્યો,
ગમે તે પણ અગરબત્તી પહેલે કરવી પડે, પહેલા કહું છું.
હા કરો કરો.
પેલા ભગવાનને સંભાળવા પડી, ખબર છે ને? એ તો હું તંબુરો ખબર છે, કોક હોય તો ખબર હોય તો અગરબત્તી ના કરાય કહું છું.
સાચું. ઓવો ઓવો ઓવો,
ના ના, પાછો
આ દીધું જાઓ પેલા.
ડીશ મારે ધોવાની આવે. હા, ડીશ મારે ધોવાની આવે કહું છું.
મારા મારા જોવાની
ફટાફટ તાન જોઈ લે કહું છું. જા જા, આ લાગે છે એક ડીશ બગાડી છે, એ ઠોકી ગયો છે. પેલા અગરબત્તી કરે, પછી આગળ વાત કરીએ છે કહું છું. ગમે તે પણ કહું છું, અગરબત્તી રોપી નાખીએ ને એટલે પછી ધંધો ફટાફટ હેડે કહું છું પાછો. ના ના કહું છું, આમાં ધંધો હેડવાનો પાછો કહું છું. હજી કોઈ ઘરાક આવ્યું નહીં લાગતું લે કહું છું.
હજુ કોઈ આવ્યું નહીં
અલ્યા હું તંબુરો કેટલા વાગે ખોલી છે કહું છું?
હમણાં. હાથ આજે
તો બરોબર છે, આમાં ઘરાક આયા ભેગો જ છે કહું છું. ના ના પાછો કહું છું.
આ ચેક કરજો તે અવાજ આવવા મય
તારો બા ઓઇલ તો પારવું તું કહું છું.
નહીં પાડ્યું.
તંબુરો આ ઓઇલ વગર ખખડ જ ને કહું છું, કોરું જ પડે હતા.
પૂરું પડે તો નહીં લાયા તમે, લઈ આવો તો.
ઓઇલ તો ઓઇલ તો લાવ્યું છું કહું છું. હવે ચોક ડબલું પડી તું કહું છું, પાછો કહું છું.
તમે તો મેં લઈ આવ્યા છો, અમે નહીં મેલ્યા.
કશો વાંધો નહીં, આ બધું ઠેકોના કરી દે તો પછી પાડીએ છે કહું છું. ફટાફટ કર પાછો કહું છું. ના ના, ગળા ગાયા ભેગો છી, એ હેડે જ આવી છે કહું છું. ના ના પાછો કહું છું, ગળા તો.
અત્યારની ફરવાની એવી મજા આવે છે, કોઈ મજા આવે છે ને? પેલાના ભાઈબંધો અમે એવા રખડતા ને બાર બાર વાગ્યા સુધી રખડતા. અલ્યા તારો ભા નટિયો ફોડાર, ઓ તારો ભા, આ ખાનો મફતનો ગોલા હાલશે લ્યા, પણ ખાધા વગર તો જપ્પા નહીં. કેવી દુકાન કરીને બેસ્યો છે? ના હોય તો રૂપિયામાં પાહેન પણ જોયો નહીં. આમાં ખાવ તો ના હોય તો પૂછી તો જોઉં તો બાકી અંદર તો મેં પડી જાય. આઈ ડીશ ગોલા આલ્યા. હો હો, પેલું બોડાલે બેહી છે લાલ પાઘડી, જઉં તો ખરા, ખબર તો પડે કે કેવા ગોલા બનાવી છે. મફત જ ખાવું છે ભાઈ. અત્યાર સુધી લોકોનું કરી નાખ્યું છે ને ભાઈ, આ ધંધા વાપરવાના આત્મારામ નતો.
તારા લીધે તો કહું છું, મારા બોલવા ભૂલ પડે છે, ભૂલ પડે છે કહું છું.
તમે બોલો થોડું, હું બોલું છું.
હું હું તંબુરો કોક લાલ પાઘડી આવે છે જો પેલા કહું છું.
એટલે તારો બા નહીં દેખાતો, જમજો આ શિયાળ દેખાતો નહીં.
હનો ચી હોય છે બે હેડવા કર કહું છું.
મન લાગે છે નટિયો ગોઠાયો લાગતો નહીં, પણ આયા તો આત્માના મોસા છે. નટુ કાકા હું બનાવો છો?
હા, ગોલા બનાવે છે કહું છું,
ના હોય તો મધવાળા છે
મજવારા નહીં.
ના. તારો બા ખાટું ચડ કરી મેલ દીધું છે લ્યા.
એ તો મેં સાસ રેડી છે કહું છું,
અલ્યા તારી, તમે તો જબર ગોલા બનાવો છો. અને
એક નંબર બનાવી છે કહું છું.
નટુ કાકા પૈસા યાર આટલે લાવ્યો નહીં, ના હોય તો ખવડાવો છો.
હા, બાકીનો વ્યવહાર નહીં થાય કહું છું.
અલ્યા ઓ મારા દિયોર, પેલા પછલાના બછલાના બાકી આલો છો લ્યા.
એ પૈસા તો ચૂકવી દીધા પૈસા કહું છું, હમણાં ચાલી ગયો છે કહું છું.
ક્યાં આલ્યા? ના ના, થોડો સો ગ્રામ જો ચખાડો યાર બળ્યો.
કશું ના જ મારે મેર પરા હેડવાન કરો કહું છું.
ના હોય તો આ ગચ્ચું તો આલો નટુ કાકા.
એ
એ ગોલા ખાવાનું ડીશ લઈ પેલા, ડીશ લઈ ડીશ
બરોબર છે,
તારો બા આ બાપ ગોતરમાં કોઈની ગુલામી કરી નહીં અને તું ડીશ જોવાની વાતો કરી છે લ્યા.
ડીશ લઈ જાય. બાકી બાકી નહીં મળે કર.
સોની મોની હેડવાન કર, હેડવાન કર. નટુ કાકા ગોલા હાલવા શીખાય હેડુ.
કશું નહીં હાલું, બાકીનો વ્યવહાર નહીં થાય કહું છું.
હાર તો નટિયા બોડાર, જો તારા ગોલા ના ખાઉં ને તો મારું નામ આત્મારામ નહીં જોતા.
કશું તંબુરો મેં ના આવે પાછા બાકી ગોલા ખાવા આવે છે. હેડ હેડ હેડવાન કર કહું છું.
એવું તો એક ઘરા પાછું કાઢ્યું પાહું
જે ઘરાક બાહુ પાહુ જાય એટલે કહું છું, પૈસા લીધા વગર આવે તો પછી પાહુ જ જાય ત્યાં કહું છું.
સકરમાં મુહૂર્ત તમે બગાડ્યું.
ના હોય તો ગોલાનું ગોલાનું કહું છું, એકાદું ગીત ગાતો કહું છું, આવડે છે કે નહીં આવડતું તને કહું છું, ગાતો ખરા કહું છું.
અડધું કહો તો તમે કહો. ગોલા ગોલા ખાવા આવો ને.
બરોબર છે, જેમ બે ગોલા કે છે પાછો કહું છું.
મને નહીં આવડતું, તમે ગમ આખું.
હું તંબુરો નહીં આવડતું કહું છું, આટલા દારે એ બે છે હું નહીં આવડતું.
મને તો ખબર આગળ હું નામ રાખ્યું છે કણ
ઘરા ગાયા ભેગો છે કહું છું, ફટાફટ બધું સાફ રાખવાનું તો ઘરાક આવે કહું છું.
સાપ જ છે. ગાભો બાપો લાયા તા
ગાભો ગાભો પૈ કેમ પડ્યો છે ઈ ઈ મને કહેવાનું હોય પાછું.
તમે ઘેરથી લાયા નહીં?
હું તંબુરો અહીં ચેટલાય આગળ કોથરો ભરી લાયો તો કહું છું.
આઈ ગયા ને, મને ખબર હતી યાર, કીધું આત્મા આયા વગર હોય નહીં ગમે તે પણ.
હા, તમે મારી ખોદની તો નતા કરતા કે
ના ના, આત્મા આમ કોઈ ખોદની નહીં કરી, તમારી વાટ જોઈ ચાંદના બેહી રહ્યા છીએ. કીધું
નકા પછી આ મોણા જેવો તો ખબર છે ને, નો નામ લઈ આવડ શેતાન હાજર એવું કામ કરતા.
હા હા, વાત તો સાચી આત્મા. કીધું આત્મા હારું આજ રોજની બેઠક ઉપર ચમ આયા નહીં?
અલ્યા હું જતો તો બળ્યો ઘેર જતો તો, પણ મારું હારું સગનિયા લે તારો ભાવ હોય તો ખરા.
હા હા,
ઓય આ બાજુમાં આવો, તઈને તઈને આવો.
હું થયું
એક વાત કરવાની છે, બોલો.
કેવી?
આમાં તમે સક્સેસ છો કે નહીં?
અલ્યા તૈયાર જ છું આત્મા, તારી વાતમાં તૈયાર ના હોય તો.
તાન
હા, એમાં હું ખબર છે ભાઈ, બે હાથે એવું મંડવાનું છે ને, દબાઈને ઠોકો તમે તાર.
હા કેવું? અલ્યા પણ વાત તો કયો યાર તમે એવું.
ઓય તમને કહી દઉં, બેહોને કહી દઉં,
અલ્યા તારી જોર વાત છે
બરોબર છે?
જોર વાત છે.
શંકરદા.
હેલો તાન, હેલો જો
જડો
આત્મા જબરો પ્લાન લાવ્યો છો ભાઈ.
સગનિયા, લે તારો ઉભા ખબર છે ને, બોલતો હું પાર્ટનર હતો નટિયાના, હું તો એ ફોટાને મને કીધું નહીં કે આત્મારામ તમારા ભાગમાં રહું છે, ગોલાની લારી બનાવું છું, આઈ દઈશ ગોલા.
આત્મા એટલે આત્મા બે દાડા પેલા મને નટ્યો મળ્યો ને તે મારે તો વાત તો કીધી હતી ને કે કે બરફનો ધંધો ખોલવો છે ગમે તે પણ.
હા હું કીધું પણ એના કરવા જ નહીં દેવો, રોજ ચાટી ખાવું છે આપણે બેના આઈને ત્રણ જણોને.
હા
અને આત્મારામ એક વાત કહું, ઓન યાર સમજાઈ દો તો કે શંકર શંકર કરી મારા ડોહાન નામ છે યાર.
હા ચમ હું થયું? ઓ ઓલે તારો ભા તું એ પાછળ આમ કે તું એ યાર.
એટલે આત્મા ભૂલી જવાય. હા પછી વાંધો નહીં.
હા લે હેડો, આપણે જે કોમી આયા હેડો.
આત્મા કારણ કે નટ્યો છે ને બહુ બની ગયેલી નોટ છે, સંગ બહુ કરવો ના ગમે તે પણ.
હા ઓવા અને પાહુ શું કોન્ટેક્ટ માં લીધો તો પેલા સંતુરિયાના એના ઢગલાનો ઢાય આવડતો નહીં, એના કોન્ટેક્ટ માં લીધો છે લે એને.
એવું છે? એટલે
ઓવા પીછો જોવો છો મારું હારું, મને તો એવી ઝાપડ બોલો ને એવી આવી હતી.
એટલે હું તો હમણાં લારી ઉપર જો નહીં, કારણ કે એ બાજુ રાઉન્ડ જ આવતો નહીં. હારું આપણે કીધું એ તો યાદ છે ને,
અલે હું કીધું મને યાદ ના હોય તારો ભા.
નટિયાનો સંગ કરવો નહીં કીધેલું નહીં તમારે મીએ.
ઓવા એવું છે ને, આપણા હોય ને એના જ આપણા પગ કાપી એવું છે તાર તો
હા હા સમજી જાય આત્મા ગમે તે પણ.
તાર ભાઈ.
આત્મા ઊંડું વાળા જપી જાવ હું કીધું. અને પડતો આપણે ના તો આગવો ધંધો કરી નાખીએ.
અને પછી એટલે આ હું તો કોઈ મોટું કોક વિચાર્યું છે, તું એ ધંધાનું તો વિચારી છે યાર.
પડતો આત્મા મારો વિચાર છે બરફનો ધંધો નાખો એટલે નાખો.
હા અત્યારે આપણે ખાવાનું કરવા હું કરવા આયા છીએ.
હા હા એ તો તમારી વાત હું સમજી ગયો છું ગમે તે પણ.
કઈ કઈ ને હેડવાનું છે.
હમણાં તો કહું ઘરાક જ નહીં આવ્યું કહું છું.
નહીં આવ્યો હજુ.
વાત સાચી છે કે નહીં?
એ તો આપણી બાજુ નહીં બરોબર.
ત્રણ લુખેટો આવે છે કહું છું સંતુરિયા.
હવે જો
હા, એક લાલ ટોપી છે ને બે ધોળી ટોપી છે કહું છું.
ગાડી
આત્મા ઓળખી ગયા લાગે છે મને, કારણ કે મારી જૂની ઓળખાણ છે.
શકા નહીં.
જૂની ઓળખાણ તારી બહુ
નટુ કાકા કેવું છે કયો?
એ બોલો શકનિયા કેવું છે કહું છું?
જય માતાજી જય માતાજી.
બોલો નટુ કાકા,
અરે મજા છે કહું છું.
તમે તો
ગોલા બોલા ખાવાથી ને કહું છું.
જબરો ધંધો કરો છો નટુ કાકા.
મારો જે મેં તો હાથે નહીં મિલાતો એની ઠાઠડી બાંધો છો ના કરી નાખું ના તો મારું નામ આત્મારામ નહીં.
જબર એટલે
બે બે
યો નટુ કાકા બોલા બોલા બનાવડો ખાઈએ તાર.
બે બે કહું છું. હા, અરે એક નંબર બનાવું કહું છું,
આપણે તમે
હા
એક નંબર બનાવું કહું છું. ગોલા
ઓને ભાઈ કરી નાખવાની હાથે મિલાતો નહીં સગનિયા, મગજ ખરાબ તો પછી મારું ના હમણાં
એ બેહો બેહો. હા હા આત્મા વગાડ નહીં બુડો ગરમ છે. આ છો ચમ આટલા બધા
તો એના મારી વાતો પર એના શરમ આવે છે. ગામમાં કેટલી ઇજ્જત છે, ધારાસભ્ય સુધી મને સલામ મારે કે આત્મારામ આવી ને એટલે કે હા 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 લાલ પાઘડી આવી એટલે વાત પતી જઈ લ્યા.
તે આત્માના મતા બધું તમે બંધ રાખો ને હમણાં પેલો હમણાં કશું નહીં આલે.
એ તો વાત જ ભૂલી ગયો હું.
તાન
ઓર્ડર આલો, ઓર્ડર આલો, નકર મન તો પાહો નહીં આલે, કા તો લુખો થા.
તો મફત મફત ખાવું હોય તો બોલ્યા આગળ બેહેરા ઉપર.
ના તો ઓર્ડર આલો, તમે ઓર્ડર કરો.
આ તો નહીં કોઈને કપાવ નટ્યું હમણાં ગરમ થશે ને તો બની ગયેલી નોટ છે.
બોલો છગનલાલ, કેટલા બનાવું કઉ છું?
એ નટુ કાકા, આપડે ત્રણ ડીશ ગોલા બનાવો.
પણ આ તો લુખું છે કઉ છું.
એ એની
એ તારો ભા લુખો ના કરે, મગજ ગરમ ના કરે યાર.
હમણાં જ આવી ગયું છે કઉ છું છગનલાલ, લુખું.
નટુ કાકા બબલ નહીં કરવાની, આપણા હાથમાં બેહો ને. તમારે વાત હું કરી,
તમે બી આવી
ઈને કહી દેજે મગજ જગા મારું ગરમ છે.
હું વાત કરું છું, તમે બેહો ને બોલ્યા વગર ગોલા ખાવા જ નકર રસ્યો હમણાં. નટુ કાકા, તમારે મારી શરમ નહીં, તમારા ઈવન હાલવાના છે પૈસા, તમારા દૂધે ધોઈ હું હાલવાનો છું.
હા તમે હાલવાના છો તો કશો વાંધો નહીં, તને તને બનાવી દઉં છું કઉ છું.
ઓવા ઈવન નહીં કાઢવાના. તને તને બનાવો લબ્બર જેવા.
તને તને બનાવી દે ગોલા કઉ છું.
બસ
કયો કલર નાખવા પૂછી લ્યો.
કલર કયો ઠોકો છે કઉ છું?
એ કાલા ખટ્ટા પીલા ખટ્ટા નાખો.
બધો છે કલર તો
તારો ભા દૂધ કોલિંગ બનાવી છે.
બધું છે.
જો તારો ભા તૂટી ફૂટી ને એવું બધું નહીં નાખી ને
ફટાફટ કઉ ગા કઉ છું.
ફરતું નહીં, ઓઇલ બોઇલ લાય નહીં એટલે.
ઓઈલું પેલું ડબલું પડી છે કઉ છું.
આ કલર તો વેડો.
કલર તો હું રેડી છું, ગભરાય નહીં કઉ છું. કલર તો રેડ વાળો છે કઉ છું.
હું તારો ભા અની વાતો કરી છે લ્યા.
અલે કલર રેડ વાળી કઉ છું. અરે લુખા તું બેસા કઉ છું, લુખા તારી જરૂર નથી, એ બેસા કઉ છું.
ઓવા તું યાર મારી હોય આબરૂ ના કાઢે હો નટિયા.
અને તંબુરો આપણું
નકા કોનું પડીનો બહુ ભારે ખતરનાક આવશે.
એ તો સાગરિયા લીધે તું બરફ કોઈ છે, મારો ગોલો નકા તંબુરો એ ભારી નહીં કઉ છું.
આ ભોડાળો લાગે છે, ઓનું કરી નાખું તો પડશે જ.
આપણા ઓઇલ ઓઇલ કરે છે ભાઈ, પેલું બાઈક માં રેડવાનું ઓઇલ ના નાખો, ધ્યાન રાખજો.
ઓહો લે તમારો ભા પેલા ગેરેજમાં ચોકથી બળી ગયેલું ઓઇલ ના નાખતા. તો એવું વેડા છે.
તારી
આ તારો ભા નહીં દેખાતો, આ નહીં આવું થવું ઓઇલ દેખાય છે યાર.
ઓઇલ લ્યા તારી
ભા નહીં દેખાતું, બળી ગયેલું ઓઇલ લાગો.
લ્યા તારી હાથમાં આ તો પેલું સર્વો ઓઇલ છે યાર.
સરવા પેલો બાઈક માં નાખે એ
ઓય યાર, એટલે ના ના હાથમાં નોમ હારું બીજું લખ્યું છે, ભૂલ થઈ મારી.
લાવો મને બતાવો.
અંગ્રેજી તો
વાંચો
એટલે આ તો યાર ચોકલેટ ફ્લેવર.
યાર એવું થાય એમ કે ને
અલ્યા
તમે યાર ઓઇલ ઓઇલ
તારો ભા તું એ
તમે તમારે મફતના ખાવા ખાવા બેહો કે નાટક કર્યા કે બુડો તમારો લોચા કરશો.
બરાબર વેચજો પડાર.
કમ્પ્યુટર જે છે લુખા તું બેહવાન કર ના કઉ છું.
ના મગજ ખરાબ થશે પેલા
શાંતિ રાખો આત્મા,
સગલારોને સમજાવો છે કે પછી
ટેન્શન ના લે નટુ કાકા. એ તો મારી શરણ ધરો ને તમે હું બુડો
તમારી તો જરી છે પણ આ વચ્ચે બોલ બોલ કરે છે કઉ છું.
આત્મા તમને ખબર નહીં પડતી, કીધું કે બોલ બોલ ના કરે.
તો હવે તમારો ભાઈ એક તો પ્લાન હું બનાવું છું, તમે વચમાં તળી ખોટો યાર. અરે મારે તો કશું બોલવું નહીં.
સારું આત્મા બોલે.
તમે યાર અંદર અંદર હું ભાગો છો? આપણે કરવા હું આવ્યા છીએ?
છગનલાલ ટોપરા પાક નાખવાનું છે કઉ છું.
ઓહો ઓહો બુડો પૈસા નહીં આલવાના, તૂટી ફૂટી બધું નાખો.
આ તૂટી ફૂટી એવું છે, કોઈને બાધા તો નહીં ટોપરાની, પૂછી જોજો પાછા.
ઓહો ઓહો આત્મા તમારા બાધા
મય તારું લેટ ના પડે એ ધોન રાખજે પેલા.
આત્મા બાધા નહીં એમ કોઈ છે પૂરો.
બાધા બાધા તો હું કોઈ માતાની નહીં રાખતો કે કોઈને આ સુધી અપવાદ નહીં કરે ને ભાઈ, ખાવા વાળી જ રાખી છે.
હા, તમારા
આપણે નહીં ટેન્શન નહીં કોઈ.
એવું નટુ કાકા બાધા બંધો કરી કોઈને નહીં.
આ તો પાછો ભૂસ્યો તો એની બાધા રાખા કઉ છું.
જો પછી સગનિયા
આપણા ગરમ ના થશો, શાંતિ રાખો.
બેહી તો યાર ખબર પહોંચી રાખો ને આપણે.
ગોલા ખાવાના નટુ કાકા બનાવો કે ગાય ગા.
બની જશે એમાં તૈયાર જ કઉ છું.
હા,
બની જાય. ઓઇલ રેડ કઉ છું, ઓઇલ રેડ
ઓઇલ રેડિયો પાછા ખટકો રાખો.
ભાઈ ચોકલેટ ફ્લેવર નખાવજે પાછો જોડે રહી.
ફટકો રાખ કઉ છું.
નાખ્યું નાખ્યું.
ઓવા
લે નટુ કાકા કલાક કરે યાર.
કલાક નહીં, આ ચમચી ભરાઈ છે તો તમારે જોડી કઉ છું.
કશો વાંધો નહીં.
ડાયરેક્ટ આવી જશે, ડાયરેક્ટ આવશે તો જો હમણાં રાખવાના નહીં કોઈ છૂટા.
લે એક નંબર ગોલા કઉ છું. લે સગલા પેલા તમે ખો કઉ છું.
પકડો. હા હા, હું ચાખું પછી કહું નટુ કાકા.
ચાખીને પછી કયો.
તારો બા લાલ પાઘડી નહીં દેખાતી લ્યા.
લે
આ તારા વાલી છે.
બોલ્યા લ્યા સગનિયા બહુ પાવર કરી છું અરે.
હા, આપણા ના તો પર તમે સરપંચમાં ટિકિટ ભરાવે લે ખબર પડે ના તો
એ
અરે આરે તો મારા દિયોર ના ઓટે કે ઓટે ના લી અને બીજો નો ઓટ ખેંચી જો ચાલાવો તો.
ઊંડું વાળા જપી દો. આપણે ચૂંટાઈ આપણે ઊંડું વાળામાં આવવાનું છે.
હા ઓવા તને ખબર છે ને, એટલે ખબર પડશે કે કેટલા વિશે વાત હોય છે.
ઓહો, સરપંચની ટિકિટ સરપંચની ટિકિટ લેવી પડશે. તાના નથી ખબર પડશે.
એ ડીશ તારી છે, ડીશ તારી સારી.
અજા આ સંતુરિયાના બે લાફા મેલવાનો છું. સગનિયા વર રાખજે.
એ તો હેલ્પરમાં છે યાર.
એ ખુલજા સિમ તારો ભા વાટકોન બાટકો હોય કન ચોપ.
હા,
આ તો ખુલજા સિમ સિમ થઈ જાય ને એટલે ખુલી જવું પડે. એને ઠાઠડી બોધું કશું નાખ્યું નહીં લે મારા તો જોજે લે. લે
આત્મા વાગડી ગયું છે યાર.
લે પણ હું તો એ વાત જ ભૂલી ગયો સગનિયા, મફતનું ખાવું બહુ બોલવું ના હારું.
હા
બોલ્યા વગર દબાઈ લેવું.
હા,
હું કે છું દબાવો બરોબર.
ધાબ્યો
આત્મા એક નંબર ગોલા બનાયા છે યાર. જેમ બે ગોલા ખરાવો ભાઈ.
મને તો બધી ભાતા નહીં પણ આ તો મને મફત આલ્યા નથી ને એટલે શરમ નહીં ધરી મારી. અને ત્યાં બોડાડે
આત્મા ના તો ખાઈ પછી નો પટ્ટી મિલ્યા ના આવે તો
પ્લાન તો આપણો કરેલો જ છે ને,
રૂપિયો હાલવાનો નહીં અત્યારનો.
પટી નહીં મેલવાની તારો બા. નહીં વળી છે પેલું હોફરી ના હોય કહું બોલ્યા વગર ગોલા ખાઈ લો પેલા, પછી શું કરવાનું ખબર છે?
હા,
બાઘવાનું કરો અને બાકી નાહી જવું છે, કોઈને રૂપિયા લો નહીં.
હારું હારું હારું
શું કીધું? નકર એમને તો પટી મેલશું ને તો ચેરી ચેરી આવશે. આ તો બાગશું ને તો નકર શું કહે છે
હારું હારું.
એટલે વાલા પટેલ જવાનું ને આપણે બાગી બાગી.
બોલ્યા વગર બાકી નેહરી જવાનું.
અલે તારો બા હાથ રખતો નહીં આવ્યો ને.
ના આત્મા, હું તો ધરાઈ ગયો યાર.
અલે તારો બા એ નટિયા, કોઈ કલર વે રેડ કલર થઈ ગયો છે.
હું થયું કાકા?
કલર થઈ ગયો છે, નહીં દેખાતું
કલર તો મેં બત્રી ભાગના તો કલર રેડા છે કહું છું.
વાના.
નટુ કાકા, પેલી ચોકલેટ ફ્લેવર થોડી પાડા એટલે લાગે યુવાનો.
પછી મોઢા ચોચેમાં ચીરિયો ચડશે કહું છું.
ના તારી પૂછો તમે હું
કશો વાંધો નહીં, રેડું છું કહું છું.
તમારા પૈસા મતલબ રાખો યાર.
કશો વાંધો નહીં, પછી એ તો રેટ છે એટલે એનો ભાવ વધી જશે. એક દિવસ હો તો છે પણ એકસો દસ રૂપિયા થશે કહું છું.
એટલો બધો
એ તો જોવો તો ખરા કહું છું.
લ્યા
હારું, એ તો હાલવાના જ છે. હારું, તમે કોમ કરે કરો તમારું. તમને તો ખબર છે એક રૂપિયા હાલવાનો નહીં. હા, તકને એવું કીધું છે, તમે તો ઠોકો બરોબર.
આત્મા રેડવા દો, ઓઇલ આવ્યું
એટલે ઓઇલ જબર છે હો ભાઈ. એટલે એવું બનાવ્યું છે ને. હા હા, કંપનીને તો ખરેખર ધન્યવાદ આલવું પડે કે ઓઇલ ટાઈપ જ છે.
સરવાનું છે.
જો વેડી નાખે ને તો કોઈ ખબર ના પડે.
હા હા,
હા હા, ખાલી ખાલી તારો ખાલી ખાલી હમણાં કે ઝાપોટે લોબુ હેર થઈ ગયા હમણાં.
એ એ લુખા
લુખો ચીત કોને કોઈ છે લે?
તને
તારો ભા આજુબાજુના જિલ્લામાં પંચાયતોમાં આત્મારામની વાતો થાય છે કે ભાઈ આત્મારામ હતા એવાની વાતો ના થાય.
આપણા તૂટી ફૂટી છે યાર. તમે એવું
હા, ઓવા લાગે બીજું કોઈ નહીં નહીં જાય તો જેલ નાઈ દો ભાઈ બે જણા.
ના ના ઓહો કાકા,
બરગા તારો ભા ના કમરા બે લમવાની આલે હમણાં.
હા,
આપણા મસાલો મેં નાખ્યો નહીં, આબામ લાવજો.
મચાલો લે તાર. હા,
નટીઓ બની ગયેલો છે, વર રાખજો.
જો જો કોક વાતો કરી ગયો. અરે મજા આવી જઈ છે, જબ્બર ગોલા હતા.
આત્મા એક નંબર ગોલા બનાવ્યા ભાઈ નટુ કાકાએ.
છગનલાલ કેવા હતા ગોલા કહું છું,
લ્યા નટુ કાકા, તમારી જ વાત કરતા હતા યાર.
કેવા હતા ગોલા ખાલી એમ તો ક્યાં કહું છું.
આવો આવો આવો, બેહો બેહો.
એક નંબર ગોલા.
હા, ખુશિયાલો
તું સોનું મોનું પેલા ગ્રાહક ના સંભાળ ના ખબર પડે નહીં કોઈ નહીં ને ગોલા જેવા હતા.
હા પેલું ઘરા ગાય પાછળ
મને ડિસ્પ્લે ફેર લેવા દે.
અરે નટુલાલ, બે ગોળા બનાવો ને.
એ બે ગોલા બનાવવાના બનાવી દો હાલ બી કહું છું ફટાફટ.
બે લિસ્ટ બનાવો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
કાકા, તમે ઓના હું ગોલા ખાવા આવ્યો છો? આ ડફણું છે ને કરી નાખવાના ધંધા કરે છે. આ ડબલી તો ઘાલ દેવી છે લે. પેલા એમાં ડુંગળી પણ નાખવા છે. તારો ભા હંતા દેવા છે.
આત્માનો વર રાખજો, ના તો હેડવાનું કરશું.
હું તારી ફાટા છે આ નહીં બેહ્યો વાગજો મોના.
આત્મા આમ કારણ કે હોય છે ને હારું જગ્યા બાર વાગે એટલે પોલીસ આવે છે ગમે તે પણ.
બે બે ડાભડીઓ લ્યો ને ડુંગળી મસાલા ખાવા થાય યાર, હંતા લેવાનું છે.
એટલે મસાલો તો ના લઈ જવાય
લે ડુંગળી નાખવા જાય.
એવું છે.
આવો
હા હા નટુ કાકા આવો.
લાવ છગનલાલ પૈસા કહું છું.
પૈસા તમારા આલવાના કીધા નહીં મેં.
આમાં
હા તો લાવો કહું છું, આમાં કેટલી વાર કહું છું.
હા
અલે ઘરાક ના હા ખાવા દેવો પડે ભાઈ, થોડી વાર ટાઢક તો થવા દે પેટમાં, કઈ નહીં નાહી જઈએ કોઈ.
હું ચંબુલો કલાકથી તો બેહી રહ્યા છો કહું છું.
આપણું ઘરાક ના બોલાવો છોના મોના હેડો.
ગરાક તો આવશે, પૈસાનું કરો બસો ત્રીસ રૂપિયા ત્યાં કહું.
નટુ કાકા પૈસા આલું છું, તમે ઘરાકી સંભાળો કી યાર, પેલી ઘરાકી આવી
હા હા કશો વાંધો નહીં, ફટાફટ કાઢો કહું છું હો.
બાર વાગ્યા સુધી હોયકન જ બેઠક છે અમારી, તો જવાના નહીં આત્મા.
હા ભલે તારું કહું છું.
હા
કશું હાલવું નહીં, એક રૂપિયો પાંચો હાલવો નહીં બોલ્યા વગર. આ ડાભડી લીધી છે ને એ ગુદામ કરી દેવી છે.
આપણા હંતાડી રાખજો, નટક્યો ભાડી ના જાય.
ઓવા હતા તો પેલી કહેવત નહીં, કોક વાડ કરતો કોટો વાપરે કોક એવું છે, મને તો ખબર નહીં લ્યા.
હા હા વાત નહીં, વાતનો કોટો આપણા આત્માનો.
ઓવા તૈયારીઓમાં આપણી પોઝિશનમાં લે, તને કશું ખબર પડે નહીં ને હું યાર આવા હવે લાફો મેલે ને દોત પાડી નાખે સગનની આવું વાતો કરી છે.
તૈયારીઓ પૈસા અને લાવવાનો નતો યાર. હું
હું હવે આપણા ખુરશી ખુરશી ફરી વળવાનો છું હમણાં.
કીધું તું, હું કીધું આનો નહીં લેવો નહીં લેવો, તો તું માનતો નતો યાર. હું
તો એકે લાફો દોત પાડી નાખે તારો ભામણો ખુરશી ખુરશી આ કઈ ના જાવ.
એટલે એ છગરિયા હું થયું લે કહું છું.
આત્મારામ યાર ઝઘડો કરી છે.
એટલે કહેતો તો કે લુખા નંગાત ના લાય કહું છું કરે
એ એ એ ટોપી તારો બાપ લુખો છે, આત્માનો ના હોય.
એ બાપા મુળે ચાલુ કહું છું.
એ બસ એટલા કોણ મારશે લે લા લે.
કીધું તું.
પૈસા સમજાય, પૈસા સમજાય, પૈસા કોક સમજાય ના તો પૈસા
તું હોય આઈને તને બે ઝફડો મેલે હવે.
લે એ
પૈસા પૈસા કોક સમજાય.
એ
ખુરશી ઉડાડ પૈસા તો આત્મા ના હું જોઈ રહી.
તમારો ભાવ તને ઢાળ જેવું નહીં દેખાતું ને બોલાડી બોલાડી ને કાઠી બોધો તોડી નાખો.
એ
પૈસા ભાગજે, પૈસા દોડજે,
ઉભા ઉભા, એ કાઠી બોધો એકે ના મેલું ને નાટુ કાકા મારે વગર મેલવાનું નહીં.
અલે આ ચા
એ
ઉભા લે, ઉભા
અલે
પૈસા દોડજે,
ઉભા.
અલે હા લે જતા રે પૈસા લઈને કહું છું.
જતા રે પેલા પૈસા વગર. પકડી ના આવતો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.